હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. અને આજે આપણે આવી ગયા છીએ તમારા માટે એક નવી રેસીપી લઈને. અને જો મારો વિડીયો પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા નવા વિડીયો છે એ જલ્દીથી તમને મળી જાય. બાજુમાં પેલું બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો, જેથી કરીને અમે વિડીયો મૂકીએ એટલે તમને નોટિફિકેશન મળી જાય. તો આજે આપણે લઈ લીધું છે આ જાનકી પનીર, બટર પનીર મસાલા લઈ લીધું છે આપણે. અને આપણે આજ બનાવવાનું છે પંજાબી શાક બટર પનીર. પણ આપણી પાસે પનીર છે નહીં, એના બદલામાં આપણે નાખવાના છે કાજુ. અને આ આપણે જે મસાલો છે એને અહીંયાથી તોડી લઈશું. આ તમને બજારમાં છે એ આસાનીથી ત્રીસ રૂપિયામાં મળી જશે. આની પ્રાઇઝ બહુ ઝાઝી છે નહીં, એટલે તમને આસાનીથી ત્રીસ રૂપિયામાં મળી જશે. એટલે બીજા મસાલા તમારે ભેગા નહીં કરવા પડે. તો જો આપણે આ પંજાબી મસાલો છે એ લઈ લીધો છે અને એમાં આપણે નાખવાનું છે, આપણે જે આ વાટકી ભરીને દૂધ છે એ દૂધ એમાં નાખવાનું છે. દૂધ નાખવાથી એનો ટેસ્ટ વધારે સારો અને મસ્ત આવે છે, જેના કારણે ખાવાની આપણે વધારે મજા આવે છે. એટલે હું આમાં દૂધ નાખું છું. અને દૂધ ન હોય તો તમે પાણી પણ નાખી શકો. દૂધ હોય તો વધારે સારું, કારણ કે દૂધ નાખવાથી છે ને એમાં ટેસ્ટ વધારે સારો અને મસ્ત આવે છે. તો આપણે આ બધું દૂધ નાખી દીધું છે અને મસાલો સરસ મજાનો મિક્સ કરી લીધો છે. અને આ બાજુ આપણે લઈ લીધી છે કોથમરી, જેને આપણે છેલ્લે નાખવાની છે શાક બની જાય ત્યારે. અને આ છે ત્રણ ચાર ડુંગળી, જેને મેં મિક્સરમાં પીસી લીધી છે અને એનું આવું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. અને આ છે ટમેટાનું બેટર, ટમેટાની પ્યુરી પણ તમે કહી શકો. સરસ મજાનું મેં મિક્સરમાં પીસી અને ત્રણ ચાર ટમેટા લઈ અને તેને મિક્સરમાં પીસી નાખ્યા છે. તો હવે આપણે બનાવવાનું કરી દઈશું ચાલુ. એના માટે મેં લઈ લીધું છે અહીંયા તેલ. જો તમે જોઈ શકો છો, એક એક શાકનું તેલ મેં લઈ લીધું છે અને હું કરી દઈશ ગેસની ફ્લેમ ચાલુ. તો તેલને મેં મૂકી દીધું છે ગરમ થવા માટે અને હવે આપણે ધીમા ગેસ ઉપર એને ગરમ કરવાનું છે. તો આપણે છે ને થોડુંક ગરમ થાય એટલે પછી આપણે આ બધાને પહેલાં ડુંગળાની પ્યુરી નાખવાની છે. તો થોડીક વાર હું તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે. તો આપણું તેલ છે એ મીડિયમ ગરમ થઈ ગયું છે અને આપણે એમાં જે આપણે આ કાજુ લીધા હતા એને થોડા શેકી લેવાના છે. તો હું ધીમા ગેસ ઉપર છે એ કાજુને થોડા શેકી લઈશ. કાજુ શેકાઈ જાય આવી રીતના ધીરે ધીરે હલાવવાના છે. કાજુ શેકાઈ જાય એટલે એને પછી કાઢી લેવાના છે અને પછી આપણે આના આ જ તેલમાં બધો વઘાર કરવાનો છે. તો આપણે થોડા કાજુને છે એ મીડિયમ ગેસ ઉપર શેકીએ એટલે સરસ મજાના શેકાઈ જાય. થોડોક કલર એનો બદલી જાય ત્યાં સુધી આપણે શેકવાના છે, પછી એને કાઢી લેવાના છે.
તો જુઓ, હવે કલર બદલાવા માંડ્યો છે. આપણે એકાદ બે મિનિટ શેકશું આને, પછી ઉતારી લઈશું. કાજુ તેલમાં નાખ્યા પછી એને હલાવતું રહેવાનું છે, નહીંતર આપણા કાજુ છે એ બળી જાય છે. એટલે આપણે છે ને એક જ ધારા એને હલાવવાના છે. હવે મને એવું લાગે છે કે આપણા કાજુ છે એ શેકાઈ જશે, કારણ કે જો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. અને હવે હું આ છે મારા કાજુને આમાંથી કાઢી લઈશ ને મારા જે આ વાસણમાં છે એ બધા કાઢી લઈશ. વધારે પછી શેકાવા દેવી તો કાજુ છે એ બળવા મળે, એટલે આપણે મીડિયમ જ શેકવાના છે. તો મેં આમાંથી મારા બધા કાજુ છે એ સરસ મજાના કાઢી લીધા છે અને જો પહેલાં કરતાં કલર પણ બદલી ગયો છે, તમે જોઈ શકો છો. ને હવે આપણે આ તેલ જે વધ્યું છે એમાં આપણે લેવાનો છે આપણો પંજાબી શાકનો વઘાર. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે એની અંદર નાખી દેવાનું છે જીરું. જીરું નાખ્યા પછી આપણે એની અંદર નાખી દેવાની છે હિંગ. હિંગ નાખ્યા પછી આપણે જે આપણે આપણી ડુંગળીની પ્યુરી છે એને આપણે આમાં નાખી દેવાની. ધીમા ગેસ ઉપર આપણે આને શેકવાનું છે. થોડીક વાર હું ઢાંકી દઈશ અને એને શેકાવા દઈશ થોડીક મીડિયમ સાઈઝમાં. તો આપણે ડુંગળીની પ્યુરી સરસ મજાની સડી ગઈ ને એમાં આપણે થોડીક હળદર નાખી હતી, એટલે જો આપણો પીળો કલર પકડી લીધો છે. અને હવે આપણે આ નાખવાની છે ટમેટાની પ્યુરી. તો આપણે બધા ટમેટા જે આપણે મિક્સરમાં પીસી નાખ્યા હતા એને આપણે આમાં નાખી દઈશું અને એકવાર સરસ મજાનું બધું મિક્સર છે ને હલાવી નાખીએ એટલે સરસ થઈ જાય. તો જુઓ, મસ્ત થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ થોડીક વધારવાની છે અને એની અંદર આપણે હવે નાખશું બધાય મસાલા. તો પહેલાં હું નાખી દઈશ અડધી ચમચી ધાણા જીરું અને એના પછી આપણે નાખશું સ્વાદ પ્રમાણે મીઠું. વધારે ભાવતું હોય તો વધારે નાખવાનું મીઠાનો સ્વાદ, અને ઓછું ભાવતું હોય તો તમારે ઓછું નાખવાનું. હું અહીંયા મીડિયમ નાખું છું. હવે આપણે મીઠું નાખ્યા પછી સરસ મજાનું એકવાર હલાવી નાખશું. હજી આ બેટર પણ આની અંદર જાય છે. હવે હું આમાં નાખું છું એક નાની ચમચી લાલ કાશ્મીરી મરચું, જેનાથી આપણે શાકનો છે એ કલર સરસ મજાનો આવે છે. એટલે મેં નાખી દીધું છે થોડુંક લાલ કાશ્મીરી મરચું.
હવે આપણે આને થોડીક વાર છે ને પાકવા માટે રહેવા દઈશું. આપણે આ જે મસાલો છે, બેટર આપણું છે, એમાંથી તેલ છૂટું ન પડી જાય ત્યાં સુધી આપણે એને ધીમા ગેસ ઉપર પાકવા દેવાનું છે. તો એના માટે આપણે થોડીક રાહ જોવી જોઈશે, એટલા માટે હું જે આ ઢાંકણ છે એને બંધ કરી દઉં છું અને થોડીક વાર આપણે રાહ જોઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું બધું મીઠું છે એ સરસ મજાનું મસાલો છે એ સડી ગયો છે કે નહીં. તો તમે જોઈ શકો છો મસ્ત મજાનો સડી ગયો છે મસાલો. હવે આપણે આની અંદર જે આપણે આ આપણો દૂધ નાખીને મસાલો બનાવીએ તો એ આપણે આમાં નાખી દઈશું અને હવે એકવાર મસ્ત મિક્સ કરી લેવી બધું. હવે આપણે મસાલો છે એ થોડીક વાર માટે સડવા દેવો પડશે, એટલે છે આપણે થોડીક વાર ધીમા ગેસ ઉપર હજી થોડું શેકાવા દેવી. થોડીક વાર આપણે રાહ જોવાની છે. જો આપણું પંજાબી શાક બની અને થઈ ગયું છે રેડી. હવે આપણે આપણી ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને એમાં આપણે જે આપણા શેકેલા કાજુ હતા એ એમાં આપણે નાખી દઈશું. જો સરસ મજાનું બની ગયું છે. જો આપણું પંજાબી શાક હોય એવું સરસ મજાનું બની ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું આપણે આપણી લીલી કોથમરી. તો બનીને થઈ ગયું છે તૈયાર. હવે હું લઈ લઈશ એને એક ડીશમાં. આપણું કાજુનું પંજાબી શાક આપણો આખો વીડિયો તમે જોયો જ છે. આપણે પંજાબી શાક સરસ મજાનું બનાવ્યું છે અને એમાં સરસ મજાના કાજુ નાખ્યા છે અને મસ્ત શાક બનાવ્યું છે. જો તમને અમારો વીડિયો આ ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વીડિયો છે એ જલ્દીથી તમારા સુધી પહોંચી જાય. તો ફરી મળીશું હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.